આજની સરસ મજાની બહુ જ ઉપયોગી tips જોઈ લેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક ન કરતા. સૌથી પહેલાં અહીંયા મેં કોબીજને છીણી લીધી છે, ત્યાર પછી ગાજરને કટરમાં કટ કરી લીધું છે. તમે છીણીને પણ લઈ શકો છો. હવે આપણે આની અંદર મેદો એડ કરીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે, કોર્નફ્લોર એડ કરવાનો, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને સરસ મજાનો એકદમ સોફ્ટ લોટ આ તૈયાર કરવાનો છે. રોટલી કરતાં ઢીલો અને જે આપણે ગોટાનું ખીરું તૈયાર કરીએ છીએ એના કરતાં થોડો કડક બાંધવો. કલર માટે મેં લાલ મરચું પાવડર થોડું એડ કર્યું છે. સોયા સોસ, ચીલી સોસ અને ટોમેટો કેચઅપ પણ આની અંદર એડ કરો. બહુ જ સરસ મજાના મંચુરિયન બોલ્સ તૈયાર થઈ જશે. આજે હું મારા સાસુ માટે એમની પસંદગીની મનગમતી એક સરસ મજાની રેસીપી બનાવી રહી છું. સૌથી પહેલાં અહીંયા મેં શું કર્યું, એક તપેલી લીધી, આની અંદર તેલ એડ કરી, ગરમ થયું ત્યાર પછી થોડી રાઈ, જીરું એડ કરવાનું છે અને ત્યાર પછી આ બાફેલી તુવેરો છે એ એડ કરી હતી મેં. ત્યાર પછી મેં સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, હળદર અને થોડોક જલજીરા પાવડર એડ કર્યો છે. જો જલજીરા પાવડર ન હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે આ તુવેરો. ઇડલીના ખીરામાં તમે મરચું એડ કરી આ રીતે એને ગરમ કર્યું છે ને એને એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઇડલીનું ખીરું આ રીતે તૈયાર કરી દેવાનું છે અથવા તૈયાર લાવી દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, કોથમીર અને થોડીક ખાંડ એડ કરી અને આ રીતે આને કૂક કરી લેવું. થોડાક સોડા પણ એડ કરવા. આ તૈયાર થઈ જાય ત્યાર પછી ઉપરથી વઘાર કરો. તમે ક્યારે ઉકળતા દૂધમાં કપ એડ કરો છો? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ દૂધ તમે ગરમ કરો છો ત્યારે તમારે કપ એક મૂકી દેવાનો છે. આમ કરવાથી જે દૂધ છે એ ઉભરાઈને બિલકુલ પણ બહાર નહીં આવે. આજે જે મેં બનાવ્યું છે એ ઢોકળા નથી. ચાલો જોઈએ એક સરસ મજાની આજની રેસીપી. ઘણીવાર શું થતું હોય છે કે જ્યારે આપણે ઇડલીનું ખીરું લાવતા હોઈએ છીએ ત્યારે એ પરફેક્ટ નથી કૂક થતી, તો તમારે એક જ બાબતનું ધ્યાન રાખવાનું છે કે ઇડલીનું જે ખીરું હોય છે એની અંદર પાણી બહુ જ ઓછું એડ કરવાનું છે. જો તમે ઢોકળા રીતે કૂક કરશો તો એ આસાનીથી કૂક થઈ જશે. વીડિયો પસંદ આવે તો લાઈક. બાય.